નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષોથી ચાલતું પાટીદાર સમાજના બે આગેવાન વચ્ચેનું કોલ્ડ વોર હવે ધીરે ધીરે પોસ્ટર વોરમાં બદલાઈ રહ્યું છે. વર્ષોની દુશ્મની હવે ધીરે ધીરે સામે આવી રહી છે અને તે હદે સામે આવી રહી છે કે જાહેર મંચ પરથી બોલતા ખચકાતા નથી આગેવાનો. જયેશ રાદડિયાએ સમૂહ લગ્ન, એક વિશાળ સમૂહ લગ્નનું આયોજન કર્યું પાંચસો અગિયાર, અને તેમાં નરેશ પટેલને સંભળાવ્યું. ત્યારબાદ આ મુદ્દો સળગ્યો, નરેશ પટેલને ટપોરી કહ્યા અને આ સાથે જ સમાજની અમુક ગેંગ સમાજ વિરુદ્ધ કામ કરતી હોય તે પ્રકારની અડકતરો ઇશારો કર્યો, વાત કરી. હવે વાત એ છે કે પોસ્ટર વોર શરૂ થઈ ચૂક્યું છે અને આ પોસ્ટર વોર નરેશ પટેલ સામે છે અને આ પોસ્ટર વોરમાં વિઠ્ઠલભાઈ રાદડિયાને યાદ કરવામાં આવી રહ્યા છે. વિઠ્ઠલભાઈ રાદડિયા આજે હોત તો શું થાત? વિઠ્ઠલભાઈ રાદડિયા આજે હયાત નથી તો આ પ્રકારની પરિસ્થિતિ થઈ રહી છે. વિઠ્ઠલભાઈ જેણે સમાજ માટે આટ આટલું કામ કર્યું, આજે તેના જ છોકરાને કોરાણે કરવામાં આવી રહ્યા છે. તે ચલાવી નહીં લેવાય તે પ્રકારની માહિતી સોશિયલ મીડિયામાં ફરી રહી છે. અલગ અલગ લોકો આ બાબતે લખી રહ્યા છે, બોલી રહ્યા છે. પરંતુ રાકેશ રાદડિયા કરીને જયેશ રાદડિયાના સમર્થક છે, તેમણે એક હદ કરતા પણ વધારે લખી નાખ્યું અને કહ્યું કે વિઠ્ઠલભાઈ રાદડિયા હોત તો પછી એક પરિસ્થિતિ અલગ હોત. હવે આ નરેશ પટેલને સંભળાવવામાં આવ્યું છે, સીધી અને સ્પષ્ટ વાત છે, નામ નથી લખ્યું આમ છતાં પણ, કારણ કે મુદ્દો તે જ ચાલી રહ્યો છે. પરંતુ વિઠ્ઠલભાઈ હોત તો ઘરે જઈને કયા પ્રકારનું તેની સાથે કામ કર્યું હોત તે પ્રકારનું તેમણે લખવામાં આવ્યું છે. આ પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે. અમે જ્યારે રાકેશ રાદડિયાની પ્રોફાઇલ જોઈ અને ચેક કરી ત્યારે ખબર પડી કે આ પોસ્ટ ડિલીટ કરી દેવામાં આવી છે. હાલ તો વાત એ છે કે આ પ્રકારની પોસ્ટ લખ્યા બાદ તેમને પણ ફોન આવ્યા હોઈ શકે અને ત્યારબાદ તેમણે દબાણમાં આવી આ પોસ્ટ ડિલીટ કરી હોઈ શકે, કારણ કે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો અને કહ્યું હતું કે આપણે સરદારના વંશજ છીએ અને સરદાર કહેતા કે ઘરની વાત ઘરમાં રાખવી જોઈએ. પાટીદાર સમાજના આગેવાનો વચ્ચે જે કંઈ મનદુખ છે આવનાર સમયમાં સમાજ વચ્ચે આવશે અને પોતપોતાની વાત મૂકશે, પરંતુ સોશિયલ મીડિયાથી તમે દૂર રહો અને આ પ્રકારનું જે તમે બોલી રહ્યા છો, એક આગેવાનના સમર્થકો બીજા આગેવાન વિશે બોલી રહ્યા છે, તે સમાજ માટે નુકસાનકારક છે. આ તમામ કારણોસર અલગ અલગ વાતો ફરી રહી હતી. આમ છતાં પણ ત્યારબાદ પોસ્ટર મુકાયા, આમ છતાં પણ ત્યારબાદ લોકો બોલ્યા, પરંતુ એ ડિલીટ કરવું પડ્યું છે. વિઠ્ઠલભાઈએ સમાજ માટે ખૂબ કામ કર્યું, આજે પણ તેમનું કામ લોકો યાદ કરે છે, ભૂલી ન શકાય તેવું કામ કર્યું છે. પરંતુ જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચેનો આ ઝઘડો બે હજાર સત્તરથી શરૂ થયો હતો. આપણને ખબર છે, આપણે આ મુદ્દે વાત પણ કરી ચૂક્યા છીએ કે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી જેતપુરની હતી, ત્યારે નરેશભાઈ પટેલના પુત્રએ શિવરાજભાઈએ જયેશ રાદડિયા સામે પ્રચાર કર્યો.
તેને હરાવવા માટેના પ્રયત્ન કર્યા. જોકે પાટીદાર સમાજના એવા અઢળક આગેવાનો હોય છે કે જે પાટીદાર સમાજના વ્યક્તિને હરાવવા માટે પ્રયત્ન કરતા હોય છે, કારણ કે કદાચ સામે પણ ઘણી વખત પાટીદાર આગેવાન ઊભો હોય છે. ઘણા કારણો હોય છે, પણ એ સમયનું કારણ ખબર નહીં, પરંતુ વાત એ છે કે નરેશ પટેલના પુત્રએ મહેનત કરી હતી. ત્યારબાદની સ્થિતિ તમે જુઓ કે સત્તરમાં પણ નરેશભાઈ મહત્વના રહ્યા, બારમાં પણ નરેશ પટેલ મહત્વના રહ્યા, બાવીસમાં પણ નરેશભાઈ આ પક્ષમાં જશે, શું કરશે તેવા ઘણા સમાચારો વહેતા થયા. લોકસભા ચૂંટણીમાં પણ તેમની સાથે કોંગ્રેસની વાત અતિ મહત્વની રહી. જામનગર જેવી બેઠકમાં પાટીદાર સમાજના વ્યક્તિને ટિકિટ મળી લોકસભામાં. એટલે આ તમામ બાબતો હતી અને ત્યારબાદ ચર્ચા એ હતી કે જયેશ રાદડિયા આ વખતે શું સમૂહ લગ્નમાં બોલશે, અને જયેશ રાદડિયા બોલ્યા, જે લોકો વિચારતા હતા તે જ બાબતે બોલ્યા અને તેમને જ સંભળાવ્યું. પરંતુ હજુ પણ સોશિયલ મીડિયામાં તે વોર ચાલી રહ્યો છે. વચ્ચે આપને યાદ હશે કે ઇફકોની ચૂંટણી હતી, દિલીપ સંઘાણીની મદદથી જયેશ રાદડિયા આ ચૂંટણી જીત્યા, પરંતુ ત્યારબાદ એક સમાચાર તેવા સામે આવ્યા હતા કે તેની સામે તેને મત ન આપવા માટે ખોડલધામના જ વ્યક્તિઓએ પ્રચાર કર્યો હતો. ત્યારબાદ પણ ઘણો હંગામો થયો હતો, મોટો વિવાદ થયો હતો. પણ હવે આ સોશિયલ મીડિયાનો વોર એક હદ કરતા બહાર જઈ રહ્યો છે. ભલભલા મોટા આગેવાનોને ઘરે જઈને મારવામાં આવશે એ પ્રકારના કહેવાતા આડકતરા જે પોસ્ટ છે તે વાયરલ કરવામાં આવી રહ્યા છે, મૂકવામાં આવી રહ્યા છે, જોકે તે ડિલીટ પણ થઈ જાય છે. હવે જોવું રહ્યું કે આ સોશિયલ મીડિયા વોર ક્યારે ખતમ થાય છે. નરેશ પટેલનું પણ સમાજમાં એક મોટું માન છે અને જયેશ રાદડિયાનું પણ સમાજમાં એક મોટું માન છે. બંને આગેવાનો છે પાટીદાર સમાજના અને બંને સમાજ માટે કામ કર્યું છે. હવે જોઈએ કે આ બંને આગેવાનો વચ્ચે સમાધાન ક્યારે થાય છે. ભૂતકાળમાં ઘણા લોકોએ પ્રયત્ન કર્યા, પરંતુ પરિણામ હજુ સુધી નથી આવ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આ પોસ્ટર વોર ક્યારે શાંત થઈ શકે છે? શું ખરા અર્થમાં પાટીદાર સમાજના કોઈ મોટા મોભીએ સામે આવવું પડશે તો જ આ ઝઘડો, આ પોસ્ટર વોર ખતમ થશે કે પછી આ તો ચાલુ રહેશે? આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.